જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો હવાર હવારમાં ભાઈ ને બેન બે ફોન જોવા બેસી ગયા અને અમારે જે બધું કામ પડ્યું બાકી છે કામ. ને જો, અને ઈશાની બેન અગાશીના દાદરા ઉપર લેસન કરે કે કલર પૂરો છો બેન?
કલર.
કલર પૂરે છો? હે, તો ન્યા સડીને કોઈ પૂરે કલર?
મને અંદર ન ગમે, તડકે ટાઈટ ન હોય ને એટલે.
તડકે બેઠા બેઠા ટાઈટ ન હોય એમ. તાર સડવું છે? તાર નથી સડવું? તો જો ફાઇનલી લેસન બેસન બધું પતી ગયું. અને એક બેન જો શેરડી કાપે સાકુથી અને એક બેન ડુંગળી સુધારે છે. જો અમારે આજ છે ને અડદની દાળ કરવાની છે, એટલે અમારે વૈશાલી બેન ડુંગળી સુધારે છે. કા બેન, ડુંગળી તીખી લાગે કે આખું બળ આખું બળે?
બહુ લાગે.
તે ટમેટા ઓલા કરી નાખ્યા અને ડુંગળી સુધારે છે. તે ડુંગળી તો રોવરાવે બધાયને, કા રોવરાવે ને તને?
હા, હું તો શેવડી ખાઉં, મને ક્યાં રોવા.
પડખે બેઠા હોય એ નહીં આખું બળે.
મને કઈ
અમારા વૈસુ બેન તો અત્યાર સુધી રોતા હતા. કા કા ઈશુ, તું ન રોવે ને? ઈશુ ન રોવે, ઈશુ તો રોવરાવે. કા ઈશુ, ડુંગળી નહીં રોવરાઈ દે કા ઈશુ? તો જો આજે અમારે અડદની દાળ કરવાની છે કા, એટલે ડુંગળી કટરમાં કાઢે, ટમેટા નીકળી ગયા છે, અડધી હજી બાકી છે. જો કા વૈસુ, વૈસુ તો કે રોવ કે ન રોવ, આજ ડુંગળી તો કટરમાં કાઢવી એટલે કાઢવી જ તે. તો જો ફાઇનલી ડુંગળી કપાઈને રેડી થઈ ગઈ છે, ટમેટા થઈ ગયા છે અને આપણે મેકી દીધું છે તેલ. જો અને હવે આપણે એમાં નાખશું ડુંગળી. આ ડુંગળી છે ને એ તેલમાં નાખી દેવાની, અમે વઘારી નહીં દાળ, અને આમ નાખવાની હોય. આપણે એને હલાવી લઈશું. ડુંગળી સડી જાય એટલે એમાં ટમેટા નાખી દેવાના છે. ટમેટા નાખી દેવાના અને પછી જો આ બધો મસાલો છે ને એ બધું સડી જાય એટલે આમાં મસાલો બધો નાખી દેવાનો. તો ડુંગળી આપણે છે ને થોડીક સડી જવા દેવાની હાવ, એટલે ડુંગળી સડે છે એમાં જો અત્યારે આપણે મીઠું નાખી દેવાનું એટલે ડુંગળી સરખી સડી જાય. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. એમાં મીઠું નાખી દીધું એટલે શું કે ડુંગળીમાં પાણી હોય ને એકદમ બળી જાય મીઠાથી.
તો જો ફાઇનલી ડુંગળી સડી ગઈ, લાલ થઈ ગઈ જેવી તેવી. એટલે હવે એમાં આપણે આ ટમેટા એડ કરી દેવાના. ટમેટા ક્રશ કરેલા છે કટરમાં, એટલે ટમેટા એડ કરી દીધા. એટલે હવે ટમેટાને ડુંગળીને બેને, ડુંગળી અને ટમેટા બે સડી ગયા છે. એટલે હવે આ બધો મસાલો આપણે એમાં નાખવાનો છે. તો જો હળદર છે, ધાણા જીરું છે અને મરચું છે, એ બધું નાખવાનું છે આપણે એમાં. એક ચમચી હળદર, પછી એક ચમચી ધાણા જીરું ને મરચું. તો આમાં છોકરા થોડુંક છે ને તીખું ઓછું ખાય ને મરચું થોડુંક ઓછું નાખીએ. બે ચમચી ને એક અડધી ચમચી મરચું નાખવાનું અને એને હલાવી નાખવાનું. અને આ જો દાળ બફાઈને રેડી થઈ ગઈ અડદની. થોડીક બેસી ગઈ લાગે છે એટલે આપણે ઉપર ઉપરથી નાખી દેવાનું. જો આ સડી ગયું છે, હવે આમાં આપણે દાળ નાખવાની છે. દાળ નાખી દીધી. તો આપણી દાળ સડી ગઈ છે હાવ. હવે એમાં આપણે આ કોથમરી નાખવાની. કોથમરી નાખી દીધી છે. દાળ આપણી થઈ ગઈ છે રેડી. જો દાળ થઈ ગઈ અને ખાવા બેસી ગયા ત્રણે, ફોન જોતા જોતા ખાય છે. જો હળદર, ડુંગળી અને દાળ અને ભાખરી. રોટલો તો એક કે ભાવતો નથી કાંઈ, એટલે ભાખરી ખાઈને હોય કા બહુ એનું ફોનમાં ધ્યાન છે જો.
મને રોટલો ભાવે પણ દાળ હોય ને તો એ રોટલી મજા આવે.
હમ.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.